ફક્ત પુરુષો માટે ફિલ્મનું પ્રમોશન અદ્ભુત થઈ રહ્યું છે અને ફિલ્મનું પ્રમોશન જોરદાર હોય તો જ ફિલ્મની હાઈપ બને. હેલો ફ્રેન્ડ્સ, હું છું અમિત. આજે વાત કરીશું ફિલ્મના પ્રમોશનની. ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે આવનારી ફિલ્મ ફક્ત પુરુષો માટેના પ્રમોશન માટે દરેક મોટી મોટી સિટીઓમાં એક્ટર્સ ફરી રહ્યા છે. Yash soni, Esha kansara અને Mitra Gadhvi આખું ગુજરાત ઘમઘોડી રહ્યા છે. અમદાવાદ, સુરત, બરોડા, ગાંધીનગર, ભાવનગર જેવી સિટીઓમાં પ્રમોશન માટે ફરી રહ્યા છે. ફક્ત પુરુષો માટેના પ્રમોશનમાં ભાવનગરમાં નંદકુવરબા કોલેજ અને જ્ઞાનમંજરી વિદ્યાપીઠ કોલેજમાં ગયા હતા. હવે આખી સ્ટારકાસ્ટની સાથે જુનિયર અમિતાભ બચ્ચન પણ દેખાયા હતા. હવે આવી સ્ટારકાસ્ટની વચ્ચે જુનિયર અમિતાભ બચ્ચન લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ભાવનગરના Pinakin Gohil ઇન્ડસ્ટ્રીના મહાનાયક અમિતાભ બચ્ચનના મોટા ફેન છે. ચૌદ વર્ષથી Pinakin Gohil અમિતાભ બચ્ચનના વેશમાં રહે છે. વારંવાર બચ્ચન સાહેબ જોડે મુલાકાત પણ કરી છે. ફિલ્મમાં જે કપડાં અમિતાભ બચ્ચને પહેર્યા છે એ કપડાં પિનાકિન ગોહિલને ભેટ સ્વરૂપે મોકલેલા છે. એ કપડાં પહેરીને ફિલ્મના પ્રમોશનમાં લાગી ગયા છે અને ખૂબ મહેનત પણ કરી રહ્યા છે. અને આવું પ્રમોશન જોઈને એવું લાગે છે કે ફિલ્મ પહેલા દિવસે સારી એવી કમાણી પણ કરશે. તો મિત્રો, કેવી લાગી તમને માહિતી? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂર આપજો. ચેનલને હજુ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં પણ ફોલો કરી લેજો. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી ફિલ્મ સાથે Cinema show પર.